આ બાજુ દીપડો છે એટલે હવે ઘરે ખસકાવવું છે. આટલી વાડીમાં રહેશે, નકર દીપડો આપણને પકડી જશે. Hello guys, good morning, welcome to my new blog. તો જય બજરંગ બલી. ઢોર બોર પાઈ લઈને પછી આપણે ત્રણ વ્હીલ ટકો, ત્રણ વ્હીલનો ટકો લઈને ક્યાં જવાનું થાય છે? વરુણ? વાડીએ નીંદ લેવા જવાનું થાય છે. તો હું, અનિલભાઈ ને વરુણ જઈશું નહીં. હવે જાવી છે વાડીએ ભાઈ. હા, માર ભાઈ છે. ત્રણ વ્હીલ વાળો ટકો શરૂ થઈ ગયો છે ને હવે મેં પછી વાડી બાજુ લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા. ગાર્ડન કાન જેવી જમીનમાં આપણે પહોંચી જશે બી. અમારે વાયુ છે જીરું, તમને ખબર જ હશે. તમને બતાવી અમારું જીરું આવડું આવડું થઈ ગયું. આ કે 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 ભૂલો. પાટણ કાન જમીનમાં જીરું આવડું થઈ ગયું. આવડું આવડું જીરું થઈ ગયું છે ને છેલ્લું કોણ હાલે છે, અડધું પી ગયું છે ને પૂરું. હવે હવાન પાવન નથી થતું. તો સોટી ગયેલા ટ્રેક્ટરમાંથી આવી ગયા છે. યાર, ચડાવી દેવી પાછું.
એ ઊંધો સડાવ્યું કાઢ.
ટ્રેક્ટરે રમવાનું બહુ મજા આવે. ખમણ વિહલામાં નાખ્યું ને શું છે, શું લે, આ સીધું નાખ્યું મેં સોથામાં. પેલું ટ્રેક્ટર મને એમ લાગે છે મારા હાટું રમકડું છે આવો. આ ફરતી વાડીમાં આ બધી કોઈ દીપડો રહેશે. હજી આમ દી છે એટલે અમારે વહેલા છતાં ઘર કોઈ વહી જવું છે, નકર દીપડાની બીક તો લાગે જ તે, કોને ન લાગે. ઘરે અમારે પોગી જવાનું થાય છે મારા બુઢા ભાઈ. તો મિત્રો, અટાણે શિયાળિયા બહુ, શિયાળામાં કૂતરાને બહુ અવાજ કરે છે તેવું લાગે છે દીપડો છે. એ હાલો બધા ઘર કોર જવું છે.
તો ગાઈઝ, આપણે આવી જશે અત્યારે ગામમાં અને આપણે સવારે 8 વાગે વહેલા જવાનું છે ટ્યુશનમાં. તો હવે આપણે મળશું આવીને. સવારમાં પવન કાંઈ છે નહીં એટલે રિપેરિંગ કરવી છે, હેઠી ઉતારવી છે પતંગ. અને પેલા તો ગાઈઝ, જો પતંગ હેઠી લઈ જાય છે હવે. લઈ લીધી છે. હવે થોડુંક રિપેરિંગનું કામ શરૂ છે, એ કે પટ્ટી મારી દીધી છે. હવે પવન વાટે છે, પવન આવે ને ત્યારે સગાવવાની. તમને નીણ તો નાખી દેવી છે, પતંગ તો કાંઈ શકશે નહીં, પવન આવતો નથી એટલે. નિશાળેથી ને ટ્યુશનમાંથી વી આવ્યો છે અને આ બપોર પછી કાંઈક વાતાવરણ આવું થઈ ગયું છે. આમાં માંથી આવી જશે અને પતંગ સગાવી છે, થોડો ઘણો વિડીયો ઉતારવી છે આપણે. અને આપણે એક બે પતંગ આપી છે, એ પાછું સગાવે છે. એમ કે નમાડી જાઓ, આપણે પતંગ આમ ઠેઠ છે. આપણે માથે બોય પકડે છે ફિરકી, ફિરકી પકડ, હમણાં કટા કરશે, પકડ.
આ જલ્દી કાટો ના, જલ્દી કાટો ના, આ પતંગ કપાઈ નાખના હે જલ્દી.
કપાઈ નાખ ના હે.
હા, કાસા દળિયા હે, કાસા દળિયા દોડા હે, કાસા દળિયા દોડા હે ત્યારે હમારે પાસ.
લગાય કોઈ જોવા વાદળા થઈ જશે આમ, અને ઘણી જગ્યાએ અભી હાલ અટાણે વરસાદ ચાલુ છે. ક્યારનો સદાય છે?
કાઈ નહીં, હવે નો કઈ દે જેમ ભાઈ કે પતંગ નહીં રે.
અવાજ દે ઢીલ બે લાંબી પકડ. આમ અટાણે સાંજા મામા ઉજે છે, એનો નજારો જોવો તમે ખાલી.
છૂટી જાય.
છૂટે જાવ દે.
મિત્રો, હવે આપણી પતંગ તો વહી ગઈ છે લાંબા ગાળે, કારણ કે કટાર લાગી જાય ને અમને ખબર નથી રહે, એટલે પતંગ તો વહી ગઈ છે આપણી. તમે લાઈક સબસ્ક્રાઈબ કરી દીધું છે એટલે.
કોને કીધું સબસ્ક્રાઈબ કરી દીધું? તને કોને એવું કે <laughs> વાટે ન રાખતી તને સબસ્ક્રાઈબ કરી
કરી દીધું. કરે.
વાત ન રાખતો, ન રાખતો, ન રાખતો.
છે ને?
ન રાખતો ભાઈ તું.
હે.
લાઈક સબસ્ક્રાઈબ અને આ બ્લોગને અમે એન્ડ કરવી છે, તો જય બજરંગ બલી.
નો.
આ બ્લોગને અમે એન્ડ કરવી છે અને બીજા બ્લોગની શરૂઆત કરવી છે, તો જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય બજરંગ બલી.